એક વર્ષ પહેલાં ઝુંબેશ ચાલી અમદાવાદમાં ગાયોની. અમે ગાયો રોડ ઉપર નીકળે એનો અમે વિરોધ કરીએ જ છે, પણ પોતપોતાના ઘેર ગાયો બાંધેલી દબાવમાં લઈ જઈને ઘણી બધી ગાયો મરી જઈ.
હમ
અમદાવાદમાં ગાયો ભેંસો કોઈ રવા દેતા નથી.
નથી.
પચીસ ત્રીસ રૂપિયા લીટર દૂધ મળતું હતું ગાયોનું. આજે એની એ ગાયોનું સો રૂપિયા દૂધ લેવા માટે અમદાવાદથી ગાડીઓ ગામડે ગામડે લેવા લોકો જાય છે. એટલે મૂળ નુકસાન તો છે. એના કરતાં પોતપોતાની જગ્યા હોય તો ગાયો રવા દેવી જોઈએ, ભેંસો રવા દેવી જોઈએ સરકારશ્રીને.
હમ હમ
પણ હાટે એ ગાયો ના રવા દે તો હાટે લોકો દૂધ લેવા પચીસ પચીસ કિલોમીટર દૂધ લાવે હો, પાણીવાળા દૂધ ખાવાનો, કોથળીઓનો ખોટા કેમિકલના દૂધ બનાવેલા લોકોને ખાવાનો.
બહાર જાય. હમ હમ
એના કરતાં આવી મહેસાણા ડેરી, બનાસકાંઠા ડેરી, આપણે સાબરકાંઠા ડેરી, આવી બધી ઘણી બધી સારી ડેરીઓ છે.
હમ હમ
સરકારશ્રીને આપણે એવું કહેવું જોઈએ કે આ ડેરીઓનું દૂધ સારી રીતે વિતરણ થાય જિલ્લે જિલ્લે, એરીએ એરીએ, અને લોકોને તકલીફ ના પડે એવી પ્રવૃત્તિઓ કરવી જોઈએ.
હમ હમ હમ.